રામ રામ ભાઈ સારાને. તો મિત્રો કેમ છો તમે બધા મજામાં ને? અમે મજામાં છીએ. જો અત્યારે અમે ઘડી કઈ નવરા છે તો બહાર બેઠા, આઈન પર તમને દેખાડું. જો
આ લૂંટણીઓ
પતંગ ભણવા જવાનો સમય થઈ ગયો છે ને ભણવા નથી જતો અને લૂંટવા પતંગ ઝડપું બધા તારું. જો હા ભગુભા, આપને ખબર તો ઓળખે કેરેક્ટર છે આપણા વિડીયોનો મેન. જો કેવા પતંગો સગે છે ને આવડા પતંગો જોવે છે.
હવે
આ જો એ લૂંટવા જવાનો અત્યારે. જો ભાગ્યો, જો લૂંટવા.
અરે નીકળી જા.
આ ભગુભા ધ્યાન રાખે. કઈ નહીં, આપણે તો તમને ખબર જ હશે અત્યારે ઘરે કોઈ છે નહીં. તે અત્યારે તો અમે દુકાને બેઠા છીએ, દુકાને કોઈ છે નહીં. હું ને ભગુભા બે છે. જો આ દુકાને અત્યારે કોઈ છે નહીં, દુકાને ઘરે કોઈ નથી, હું એકલો જ છું આ ઘરે. એટલે મેં હથવારો કરવા ભગવાન બોલાવી લીધા. એમ કાંઈ નહીં, હાલને એક વિડીયો બનાવી નાખ્યો, કાંક થોડો ઘણો સપોર્ટ થાય તો. જો ભગવાન પતંગ સગાવ એક ભાઈબંધ મારો જામ રહ્યો જર્યો.
એ છોકરા સામું જોવો.
જો પતંગ સગાવે
હા
કેમેરા મોક મોટા ની ગતો આવ્યો છે લૂંટવા.
લૂંટણીઓ આગળ લાગી પાછો.
તમને ખબર છે. કાંઈ નહીં, હાલો મિત્રો, જો તમને એક થોડોક રિવ્યુ કરાવવું અત્યારે.
લાગે છે કટ્ટા
જો આ આ અમે નવી લાવ્યા અહીંયા.
કટ્ટા લાગે.
મેં તો નાનો હતો તે બહુ ખાધી, પણ અફસોસ હવે કઈ બહુ ખાધી નથી હમણાં. અત્યારે તો કે નહીં ગયા, અમે ઘરે જ છીએ. આ જો
આ કેટલા લાગી જાય તારા ભૈયા.
આ તૈયારી કઈ કરે છે ખબર કે ઉપર એક દોરી છે ને તે દોરીમાં લંગર નાખું અને એમાંથી પતંગ લઈ લો. જો એક ભાઈ બની હજી સગાવા ચડે. જો કાંઈ નહીં, હાલો. આ ભગુભાઈ, ભગુભાઈ તમે કઈ કેવા માંગશો? હે ભગુભાઈ, આ આ લૂંટણી હાટું તમે કઈ કેવા માંગશો?
હા ના લૂંટણીઓ ગામનો છે.
જો જો ગતા તને કેવું કે કે લૂંટણીઓ ગતા આમ જો તો આ તને કી કે જો
મેં લૂંટણીઓ લૂંટણીઓ ગામનો આવજો. આ રે
બાજા બે જો
બાપુ છૂટી જાય.
મિત્રો. આ જો ગતા અહીં તો આ જો આ આઈન પર ઓરે આ જો ક્યાં વાગ્યું તું તને કેતો નિહાળે ક્યાંક પડ્યો તો ને. એ આ યાર ભાઈ અંદર બે પતંગો લઈને બધા પતંગો સગાવે અમારો વારા જો આઈન ગોટ પાછો વારો નહીં થયો આપણે લૂંટવાનો.
એ અમને ખબર છે, તને પતંગ ચગાવતા નથી આવડતું.
હા પતંગ સગાવતા ને પતંગ સગાવે હમણાં મેં જોયું.
આ આવી પતંગ આવી આવી
એય એય ઓહો આઈટ પાવે નંગ ભીખુ મહાત્મા.
પતંગ આવી.
આ જો પતંગ લૂંટવા વાળા ખણિયા જો દીકરા લઈ લઈને રખડે એ. ઓહો બહુ લ્યા એ પણ બહુ મોટું ખણિયું. હે જરાક કાંઈ આવે. આમ જો આ તમને ખબર આપણો ખાસ મિત્ર અડ્ડુ, અડ્ડુ પતંગ લૂંટે. જો અડ્ડુ અડ્ડુ હા હું તો
હા,
હે જો તમે તારે અને હવે ભીખુ મહાત્મા અને જો પતંગો લૂંટે.
આ રન્યા બોલાવે. હાલો પતંગ લૂંટવા,
જો શેને પતંગ લૂંટવા વાળા? તું શું લેવા આવ્યો છો?
પતંગ લૂંટવા.
આ લૂંટવા. આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. આપણો ખાસ મિત્ર અડ્ડુ અડ્ડુ. અને આ બધા પતંગ લૂંટી લૂંટીને હારે શું કરે ખબર? રૂપિયા રૂપિયા વેચે. હું કલી હારો મને કોઈ સગાવા નહીં દેતું. આમ હું ને ભગુભાઈ એક હારે. ભગુભા આમ બે મામા ફઈના સહી, અમારે વાંધો ન આવે, એમાં લૂંટવા ન હોય, કેમ કે આમને લૂંટી લૂંટીને દે. આપણો ખાસ ભાઈબંધ છે. અ અડ્ડુ અહીંયા તો, અડ્ડુ તો ભાગ્યો અહીંયા અહીંયા. એ અડ્ડુ અહીંયા જો જો કટા લગે જો અહીં પતંગો.
કટ્ટા લાગે તો કટ્ટા લાગે, બતાડ કટ્ટા કટ્ટા લાગે, જો એ લાગે. આવ્યો.
અ જો જાય. એ અહીંયા આવ્યું, એ અહીંયા આવ્યું. હાલ હાલો, જો અહીંયા આવ્યું. જો
બાર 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 બાર.
ઓય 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 ઓય, આ રજા કોકના ઘરમાં ચડવા મળ્યા. જો જો, આ વસનમાં તમારા પતરામાં ચડ્યો છોકરો. જો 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 જો, વસનમાં જો પતરામાં ચડ્યો તમારે.
જો આપણે અમારી હાથમાં એક પતંગ નથી આવી.
આ જો ભીખો હાથમાં નહીં થાય.
આ જો તો ઉપર અમારી પતંગ નકર આવી જવાની.
હમણાં ખમા બહાર, હમણાં લૂંટણી આવે એટલે બતાવે.
આ કૂતરો છે. આપણે એક થીરીયો પટ્ટો લૂંટ્યો.
ઠીક છે, કાંઈ ના. હાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયોમાં.
આ લાગે છે એક વખત.
જય હિન્દ, જય ભારત, રામ રામ ભાઈ.
આ એક લાગે છે.